તમે 17 હારા કામ કર્યા હશે, માણસને એક પણ યાદ નહીં રહે અને એક પણ કામ તમે ખોટું નહીં કર્યું હોય, માત્ર આરોપો છે. ભારતનું સંવિધાન એમ કહે છે કે જેના પર આક્ષેપ આવેલો હોય એ જ્યાં સુધી સિદ્ધ ન થાય ત્યાં સુધી એ દંડનીય નથી. સમાજ શું કરે છે? આરોપ કોઈના પર આવ્યો એટલે તરત એને દોષિત જાહેર કરી દીધો. આરોપી અને દોષિતમાં ફરક છે. આરોપી એને કહેવાય જેના પર આરોપણ કરવામાં આવેલો છે અને દોષિત એને કહેવાય કે જેનો આરોપ સિદ્ધ થયેલો છે. પણ આ બુદ્ધિ બહુ ઓછા માણસોને, બહુ ઓછા સજ્જનોને આ બુદ્ધિ છે. બાકી તો બધા એક પાડે બધું ચલાવે છે. 17 સારા કામ કર્યા હશે ને માણસો ભૂલી જશે. એક આક્ષેપ માત્ર કોઈના પર થયો હશે તો માણસો એને મરતા સુધી ભૂલશે નહીં અને હજારો લોકો સુધી સ્પ્રેડ કરશે અને ફેલાવી દેશે. શું કામ? માણસની બુદ્ધિ દુર્બુદ્ધિ થઈ ગઈ હોય છે માટે.